જય શ્રી કૃષ્ણ આ ફૂલ ફૂલકાંજળી વ્રતની વિધિ મહાત્મા તેમજ ઉજવણું કેવી રીતે કરવું તે જાણીશું ફૂલકાંજળી વ્રત એ કુંવારી કન્યાઓ મનગમતા પતિને પ્રાપ્ત કરવા અને સંસ્કારિક સાસરુ મળે એ માટે આવ્રત કરે છે મા પાર્વતીએ ભગવાન મહાદેવને પ્રાપ્ત કરવા આવ્રત કર્યું હતું શ્રાવણ માસની શુકલ પક્ષની ત્રીજના દિવસે આવ્રત કરાય છે શુકલ પક્ષમાં જો કોઈ અડચણના કારણે આવ્રત ન થઈ શકે તો કૃષ્ણ પક્ષમાં પણ આવ્રત કરી શકાય છે આ વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે આ વ્રતમાં ફૂલ સૂંઘવાનો મહિમા છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્રો પહેરી શિવ મંદિરે જઈ ભગવાન શિવ માતા પાર્વતીની પૂજા અર્ચના કરવી શિવલિંગને પંચામૃત શુદ્ધ જળ બીલીપત્ર પુષ્પ નૈવેદ્ય પૂજા કરી માતા પાર્વતીની પૂજા કરવી મા પાર્વતીને કંકુનો ચાંદલો કરી અબીલ કલાલ પુષ્પ ચડાવી આરતી કરવી મા પાર્વતીની સૌભાગ્ય ચિહ્નની વસ્તુ અર્પણ કરવી આ રીતે પૂજા કરી મા પાર્વતીને પ્રાર્થના કરવી કે હેમાં મનગમતો ભરથાર મળે અને મારું જીવન ફૂલની જેમ મહેકે તેવી પ્રાર્થના કરવી આ દિવસે ઉપવાસ કે ફળાહાર કરવો આ વ્રતમાં મીઠા વગરની ફરાળી વસ્તુ લઈ શકાય આવ્રતમાં ફૂલ સૂંઘવાનું ખૂબ મહાત્મ્ય છે વ્રત કરનાર દીકરીઓ પાણી પીવે કે પછી ફળાહાર કરે એ પહેલા ફૂલ જ પાણી પી શકે છે વ્રત કરનાર દીકરીઓ આખો દિવસ ફૂલ સૂંઘે છે શિવ પાર્વતીના ભજન કીર્તન કરી દિવસ પસાર કરે છે સંધ્યા સમયે ગાય માતાનું પૂજન કરી રાત્રિ જાગરણ કરે છે આમ પાંચ વર્ષ સુધી આ વ્રત કરાય છે પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરાય છે ઉજવણામાં પાંચમા વર્ષે શિવ પાર્વતીની પૂજામાં ચાંદીનું ફૂલ ચડાવી બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા તેમજ કાચું સીધું આપી આ રીતે ઉજવણું કરવું અને પાંચ કુંવારિકાઓને ભોજન માટે આમંત્રણ આપવું શુદ્ધ સાત્વિક ભોજન જમાડી સૌભાગ્યની વસ્તુ ભેટ અપાય છે પુરાણોમાં કહ્યું છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી આ વ્રત કરવાથી મનગમતાવરની પ્રાપ્તિ થઈ સુસંતતિ પ્રદાન થાય છે તેનું જીવન ફૂલની જેમ સુગંધીમય મહેકતું રહે છે ભગવાન શિવને પ્રાપ્ત કરવા માતા પાર્વતીએ ફૂલ કાંજલીનું આવ્રત કર્યું હતું અને આજે પણ દીકરીઓ પોતાના મનોરથ પૂર્ણ કરવા કાંજલીનું આવ્રત કરે છે તો મિત્રો આજના આ વિડીયોમાં કાંજલી વ્રતની વિધિ અને મહાત્મા સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા પાર્વતી જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઈકોન જરૂર પ્રેસ કરજો આવા જ નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક માહિતી સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ